જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે ભગવાનનો આદેશ. એક ગરીબ પરિવાર હતો. દરરોજનું કમાય, દરરોજનું ખાય, દરરોજ નીકળી જાય, કમાણી કરે, પરસેવો પાડે અને જે કંઈ ધન સંપત્તિ લાવે એમાંથી અનાજ ખરીદે અને પોતે ખાય. પરંતુ એક દિવસ એટલો બરફ પડ્યો, એટલો બરફ પડ્યો કે એ ઘરની બહાર ન નીકળી શક્યા. ઘરની અંદર એક પણ અનાજનો દાણો ન હતો. આથી આખો પરિવાર ભૂખ્યો રહ્યો. એમના જે દાદીમા હતા એને ભગવાન ઉપર ખૂબ શ્રદ્ધા હતી કે ભગવાન તો જરૂર મદદ મોકલશે. અને એ બરફની અંદર એ દાદીમા એ લાકડીના ટેકે મંદિરની અંદર ગયા અને ભગવાનની પ્રાર્થનામાં જોડાઈ ગયા. એ સમયે મંદિરની અંદર રેડિયો સ્ટેશનવાળા બધાનો ઇન્ટરવ્યૂ લઈ રહ્યા હતા. એને માઇક લઈ પેલા દાદીમાને કીધું કે દાદીમા, આટલો બધો બરફ હોવા છતાં તમે આજે મંદિરે કેમ આવ્યા છો? ત્યારે દાદીમા કહે છે કે મારો આ દરરોજનો નિયમ છે કે મંદિરે જવું. આજે આટલો બધો બરફ હોવાથી અમારો પરિવાર કામે જઈ નથી શક્યો. આજે ઘરની અંદર અનાજનો એક દાણો નથી, છતાં પણ અમે એની ચિંતા નથી કરી અને અમે સીધા જ અહીં ભગવાનના દર્શન માટે આવી ગયા છીએ. આ ઇન્ટરવ્યૂ એક નાસ્તિક શેઠ સાંભળી રહ્યા હતા. એને ભગવાન પર જરા પણ ભરોસો નહોતો, ઈશ્વર છે જ નહીં આવું એ માનતો હતો. દાદીમાની આ વાત સાંભળી એમણે નક્કી કર્યું કે આજ તો આની પરીક્ષા બરાબરની લઈ લેવી છે, આની મજા કરી નાખવી છે. આથી પેલા દાદીમા કઈ જગ્યાએથી આવતા હતા એ રેડિયો સ્ટેશનથી એને સાંભળી લીધું અને તેમના મુનિમને એમને બોલાવ્યા અને કહ્યું કે જાઓ, ફ્રૂટ ને અનાજ ને જોવે એટલું લઈ લો, ઢગલો એક સામાન લઈ જાઓ અને 32 ભાતના ભોજન બનાવો અને આ બધું જ લઈ પેલા દાદીમા છે ને એના ઘરે જાઓ અને એને બધું આપો. પૂછે કે આ કોને મોકલ્યું તો કહેજો કે આ શેતાને મોકલ્યું છે. પછી હું જોઉં છું કે એની ઈશ્વર ઉપર શ્રદ્ધા કેવી રહે છે. આમ કહી એ મુનિમને આદેશ આપ્યો. પેલા મુનિમે બધો જ સામાન ભેગો કર્યો, મીઠાઈ ને ફ્રૂટ ને અનાજ ને બધું જ ઘરવખરી લઈ મોટું વાહન ભરી પેલા દાદીમાની ઝૂંપડી હતી ત્યાં ગયા અને એ બધું જ ખાવાની વસ્તુ ઘરે ઉતારી. આથી ઘરના બધા જ સભ્યો ખૂબ ભૂખ્યા હતા અને બધા જ એ ભોજન જે આવ્યું હતું એ ખાવા લાગ્યા. બધાએ પેટ ભરીને જમ્યા. પેલા મુનિમને નવાઈ લાગી કે આ દાદીમાએ પૂછ્યું નહીં કે આ કોને મોકલ્યું, ક્યાંથી આવ્યું, પૂછે તો કહું ને આ શેતાને મોકલ્યું છે. કોઈએ પૂછ્યું નહીં, બધાએ પેટ ભરીને જમી લીધું. પછી મુનિમે સામેથી કીધું કે હે દાદીમા, આ બધો સામાન આવ્યો અને તમે આમનામ જ બધાએ ખાઈ લીધું, તમે પૂછ્યું નહીં કે આ સામાન કોને મોકલ્યો? તો દાદીમાએ સામેથી જવાબ દીધો કે ભાઈ સાંભળ, ભગવાન આદેશ આપે ને તો શેતાને પણ ભગવાનનું કામ કરવું પડે.
એ વાત સાંભળી પેલા મુનિમજી તો ધ્રુજી ગયા કે જે વાત હું મારા શેઠજી જાણતા હતા એ દાદીમાને કઈ રીતે ખબર પડી? આથી એને મનોમન વંદન કરી પેલા મુનિમ ત્યાંથી નીકળી જાય છે અને આખી વાત એ પેલા નાસ્તિક શેઠને કહે છે. આથી શેઠની જે નાસ્તિકપણું, શેતાનીપણું એ નીકળી ગયું અને એ પણ ઈશ્વરની અંદર માનવા લાગ્યા. પેલા દાદીમાના પગમાં પડી ઈશ્વરની શ્રદ્ધાથી એ ફરી વખત લોકો સાથે સુંદર મજાનું કામ કરવા લાગ્યા. એટલે જ કહેવાય છે ને કે ભગવાનનો આદેશ છે ને એ શેતાને પણ માનવો પડે છે. તો આપણે તો માનવી છીએ, તો ભગવાનના આદેશનું પાલન આપણે હંમેશા કરીએ અને એમને કીધેલા કાર્યને આગળ વધારીએ, એકબીજાને મદદ કરીએ અને ઈશ્વર સ્મરણ કરી લોકોને પણ સારા માર્ગે વાળવાનો પ્રયત્ન કરીએ. તો એ આદેશ ઈશ્વરે આપેલો માની અને સૌ શાસ્ત્રનો સાર એ જ આપણને કહે છે.